મહેમદાવાદ નગરપાલિકા દ્વારા વેરાની લેણા રકમ પાંચ કરોડ ઉપરની માતબર રકમ થઈ જવાને લઈને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા જે મિલકત ધારકોના ટેક્સ બાકી હોય, વેરા બાકી હોય, તેઓને લગભગ બેથી ત્રણ નોટિસ આપવા છતાં અને લેખિત મૌખિક જાણ કરવા છતાં પણ તેઓ દ્વારા આ વેરાની રકમ ન ભરાતા મહેમદાવાદ નગરપાલિકા દ્વારા પોતાના કર્મચારીજનને મોકલીને કર્મચારી ગણ દ્વારા જે મિલકત ધારકોના ટેક્સના વેરા, મિલકત વેરા બાકી હોય તેઓની મિલકતોને સીલ મારવાની તેમજ પાણીના કનેક્શનો કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે વીસ ઓગસ્ટથી શરૂ કરવામાં આવી હતી. જેમાં વીસ ઓગસ્ટે પણ ત્રણથી ચાર જણને, એકવીસ ઓગસ્ટે પણ ત્રણથી ચાર જણને અને આજે બાવીસ ઓગસ્ટ ગુરુવારના રોજ પણ સમગ્ર દિવસ દરમિયાન આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે મિલકત ધારકોના વેરા મોટા પ્રમાણમાં બાકી હોય, એટલે કે ચાલીસ હજાર, પચાસ હજાર, અમુકના સિત્તેર હજાર અને અમુકના એક લાખ ચોસઠ હજાર જેવા વેરા બાકી હોવાને લઈને મહેમદાવાદ નગરપાલિકા દ્વારા મિલકતને સીલ મારવાની અને પાણીના કનેક્શનો કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધીને લગભગ સાતથી આઠ કનેક્શનો કાપવામાં આવ્યા છે ને પંદર જેટલી મિલકતોને સીલ મારવામાં આવે છે. આમ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા મોટા લેણા બાકી હોય તેવા મિલકત ધારકો અને જેઓએ વેરા ન ભર્યા હોય તેની મિલકતોને સીલ મારવાની અને પાણીના કનેક્શનો કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ મિલકત નંબર ઓગણત્રીસ પંચાણું, જેના માલિક શંભુ પ્રસાદ મોહનલાલ તથા વોરા અલ્લારખાભાઈ કરીમભાઈ, જેનો ટેક્સ ચુમ્માલીસ હજાર બસો બાકી હોવાથી નગરપાલિકા તરફથી આ મિલકતનું કનેક્શન બંધ કરેલ છે. જો તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ મિલકત નંબર ઓગણત્રીસ પચાસ ઓબ્લિક તેર ઓબ્લિક ચૌદ, જેના માલિક શાહ અરવિંદકુમાર કનૈયાલાલ, જેનો નગરપાલિકાનો ટેક્સ છપ્પન હજાર એકસો ત્રણ બાકી હોવાથી નગરપાલિકા તરફથી પાણીનું કનેક્શન બંધ કરેલ છે. આજ રોજ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ મિલકત નંબર એકત્રીસ અઢાર, જેના માલિક પટેલ નરસિંહભાઈ બાવાભાઈ, જેનો નગરપાલિકાનો ટેક્સ પિસ્તાલીસ હજાર પાંચસો ઓગણસાઠ બાકી હોવાથી નગરપાલિકા તરફથી પાણીનું કનેક્શન બંધ કરેલ છે.